શું તમારા સંતાનો રાગીનું સૂપ, જવારનો રોટલો, પાંચ ધાનનો ખીચડો, જવારના માલપુવા આવું બધું ખાતા હોય તેવી કલ્પના તમે કરી શકો છો? નમસ્કાર, હું છું પૂજા શાહ, Mumbaisamachar ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે અમે તમને આવી જ એક અલગ પ્રકારના ફૂડ ફેસ્ટિવલની સફર પર લઈ જવાના છીએ. સાત્વિક ફૂડ ફેસ્ટિવલ Ahmedabadના સોલા ભાગવત વિદ્યાપીઠના પ્રાંગણમાં 3 દિવસ માટે આ ફૂડ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે. જે ઓછા પ્રચલિત છે એવા ધાન ધાન્ય પકાવતા ખેડૂતો ખુદ અહીંયા પરિવાર સાથે આવે છે અને ગરમા ગરમ વાનગીઓ પીરસે છે, જેને અબાલ વૃદ્ધ તમામ ગપાગપ ખાઈ જાય છે. તો ચાલો સાત્વિક અને સ્વાદિષ્ટ એવી આ સફર શરૂ કરીએ. ખૂબ જ એવા વિશાળ પ્રાંગણમાં યોજાયેલા ફેસ્ટિવલમાં આપ જોઈ શકો છો તેમ અલગ અલગ ધાન્યને ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, તેના નામ સાથે, તેના પોષક તત્વો સાથે. આ સાથે આ ધાન્ય જો તમારે ખરીદવું હોય તો તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે દરેક ઉંમરના લોકો આ ફૂડ ફેસ્ટિવલની મજા માણી રહ્યા છે. આ સાથે અહીંયા સ્વચ્છતાથી માંડીને દરેક વિષયનું ખૂબ ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયા અલગ અલગ પ્રોગ્રામ્સ દ્વારા ખેડૂતો કઈ રીતે ખેતી કરે છે, એમને કઈ કઈ સમસ્યાઓ નડે છે અને છતાં પણ એ લોકોએ આવા ધાન્યને પણ ઉગાડવાનું કામ ચાલુ રાખ્યું છે, એ લોકોનું જીવન કેવું છે એ વિશેના ઘણા મનોરંજક કાર્યક્રમો પણ થાય છે. લગભગ 3 દિવસના આ ફૂડ ફેસ્ટિવલમાં 50,000થી વધારે લોકો આવશે અને તેની મજા માણશે.
સાત્વિક ફૂડ ફેસ્ટિવલ છે, છેલ્લા 22 વર્ષથી અમે લોકો કરીએ છીએ. મકસદ એ છે કે ગામડાના જે ગરીબ ખેડૂતો છે, આદિવાસીઓ છે, એમનું જે ફૂડ છે એમાં વિવિધતા ઘણી છે. બહુ બધા અપ્રચલિત અનાજ એ લોકો ખાય છે જે શહેરવાળા આપણે ખાતા નથી. એટલે હું ઘણી વખત કહું છું કે ગામડાનો ગરીબ ખેડૂત છે એ ફૂડમાં અમીર છે, જ્યારે શહેરવાળા જે છે એમની પાસે પૈસા છે પણ એમનું ફૂડ ખૂબ ગરીબ છે. તો આ બે સમુદાયને જોડવા માટેનો એક મંચ છે, એ છે સાત્વિક. તો અહીંયા વિસરાતી વાનગીઓ ગામડાના લોકો બનાવે છે ને શહેરવાળા ખાય છે, એવા અનાજ ખેડૂતો વેચે છે કે જે સામાન્ય રીતે માર્કેટમાં વેચાતા નથી. ઓર્ગેનિક ખેત પેદાશો અહીંયા ખેડૂતો વેચવા આવે છે. લગભગ 70 સ્ટોલમાં 400 ગરમ વાનગીઓ 50,000 લોકો 4 દિવસમાં ખાવાના છે. સોલા ભાગવતના કેમ્પસમાં 28, 29, 30, 31 ડિસેમ્બરે સવારે 11થી રાતના 9 વાગ્યા સુધી આ આખું આયોજન કર્યું છે. અમારો મૂળ આશા એ છે કે આપણે જે કંઈ ખાઈએ છીએ એની અંદર જે ઇન્ગ્રીડિયન્ટ છે, પદાર્થો છે, જે ઘઉં ચોખાને છોડીને આપણી પાસે જે રાગી છે, કોદરી છે, રાજગરો છે, એ પ્રકારના જે આપણે ખાતા નથી એ ઇન્ગ્રીડિયન્ટથી એ વાનગીઓ બને તો બાળકો અને યુવાનો ઝડપથી એક્સેપ્ટ કરશે. આપણે પીઝાની જગ્યાએ 7 દાનનો પીઝા જો બનાવીએ, એનો રોટલો, તો ઝડપથી એક્સેપ્ટ કરશે. આપણે ઓર્ગેનિક માખણ, પીરું માખણની જગ્યાએ, બજારના માખણની જગ્યાએ આપણું ગામડાના ખેડૂતો જે માખણ વેચે છે, સફેદ માખણ, એ આપણે વેચીશું. તો મૂળ આશય છે હેલ્ધી ફૂડનો, અને હેલ્ધી ફૂડ ત્યારે જ આવશે જ્યારે સોઇલ હેલ્ધી હશે. એ ઓર્ગેનિક ખેતી આપણે કરી હશે તો હેલ્ધી સોઇલ, હેલ્ધી ફૂડ અને માણસ હેલ્ધી હશે તો આખો સમાજ છે સર્જનશીલ બનશે. એના માટેની આખી એક મુહિમ છે.
આ છે ને ભેડકું છે સાત ધાનનું. આમાં વટાણા, વાલ, ચના, તુવેર, ફાડા, મગ અને બીજા દાળ આવશે. એટલે એક હોલસમ મિલ છે. આ યલો મકાઈના વડા છે અને આ ઉડદ દાળના ઢેબરા છે. આ છે ને એક આદિવાસી ડેલિકસી છે. અમારા જે પંચમહાલથી ફ્રેન્ડ્સ આવ્યા છે એ લોકો બનાવે છે. એટલે એ લોકોના ઘરમાં કોઈ બી માનતા રાખે કે સારો કે ખરાબ પ્રસંગ હોય, જેમ આપણા માટે કોઈ એક સ્વીટ ડિશ છે, તો એમની માટે આ એક ડેલિકસી. અને આખી અડદની દાળને પથ્થર પર પીસીને બનાવે. એટલે આ એક અમારી, એટલે અમારા આદિવાસી ફ્રેન્ડ્સ ખૂબ કરે છે, અમે એમને સપોર્ટ કરીએ છીએ. અમે લોકો બેઝિકલી Ahmedabad માંથી જ છીએ અને આવી રીતે Gujarat ના ઇન્ટિરિયર જગ્યા પર અમે ટ્રીપ્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને લોકો માટે કેમ્પિંગ, હાઇકિંગ, નેચર કનેક્શન, એમાં જે ફ્રેન્ડ્સ બન્યા છે એ લોકોને સપોર્ટ કરવા માટે we are hosting this stall.
Devgadh Bariya દાહોદથી આવીએ છીએ અને આ અમારી પ્રોડક્ટ છે અડદ મકાઈના વડા અને લાલ ભીંડીનું શરબત, લસણની ચટણી, કાળા કાંદાનું શાક અને અમારી દેશી થાળી છે. એમાં જે મકાઈનો રોટલો છે અને શાક અને દાળ મિક્સ, આપણે ભાજીવાળી દાળ છે. ત્યાં પણ આ જ કામ કરીએ છીએ અને આ અમારો દેશી ખોરાક છે કે આ અડદ મકાઈના વડા તમારે દરેક ઘરોમાં ફેમસ મળતા હોય છે. અમારે આમાં અમે બોર્ડ ઓફ ડિરેક્ટર 10 બહેનો છીએ. એમાં અમે રસકુંભ મહિલા પ્રોડ્યુસર કંપની ચલાવીએ છીએ. એમાં અમે દરેક ગામોમાંથી એકલ વિધવા અને ગરીબ બહેનો સાથે કામ કરીએ છીએ. એમની પાસેથી અમે આ પ્રોડક્ટ ખરીદીએ છીએ અને એમાંથી જ આ બધી વાનગીઓ બનાવીએ છીએ. અને અમારા કુલ આ મંડળીના સભાસદ છે 425 લોકો જોડાયેલા છે અત્યાર સુધી.
પાસે અત્યારે આઈટમમાં છે રીંગણાનો વડો, ભરેલા રીંગણા, કઢી ખીચડી, સાત ધાનનો ખીચડો, ઘી, ગોળ, માખણ, છાશ અને લસણની ચટણી અને કાઠિયાવાડી મુઠ્ઠી.
અમે અહીંયા ઘણા વખતથી આવીએ છીએ, મહોત્સવમાં ભાગ લઈએ છીએ, સૃષ્ટિ સંસ્થામાં હરીફાઈમાં ભાગ લઈએ છીએ. એમાં પણ અનેક જાત જાતની વાનગીઓ બધી અમને ચાખવા મળે છે. અહીંયાનો જે માહોલ છે બહુ જ સરસ હોય છે. કોઈ પોતાના ઘરે આવી વાનગીઓ બનાવતું નથી હોતું. જૂના જમાનાની વિસરાતી વાનગીઓ હોય છે જે આ લોકો પબ્લિક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીને અહીંયા આવો સરસ મહોત્સવ ઉજવે છે. તો દરેકે આવવા જેવું છે અને એનો સ્વાદ ચાખવા જેવો પણ છે. સ્વાદમાં પણ એટલી જ ટેસ્ટી હોય છે. બીજું કે પણ ગરમ ગરમ આપણને પીરસી આપે છે.
અમે અહીંયા સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં આવીએ છીએ ને, અને અમે અહીંયાનું અમને બહુ જ ગમ્યું, કારણ કે અહીંયા બધું જ હેલ્ધી મળે છે, કંઈ પણ મેંદાનું નથી.
બધું જ રાગીનું છે, એટલે નાના બાળકો માટે બધું જ એકદમ હેલ્ધી ફૂડ છે.
ને અમે માર્કેટમાં ગયા તો એમાં બી બધું શુગર ફ્રી મોસ્ટલી આઇટમ્સ હતી એને બધું આપણા હેલ્થ માટે જ બધી આઇટમ્સ હતી.
વધારે બેટર, આપણે જે જંક ફૂડ ખાઈએ છીએ એના કરતાં વધારે આ બેટર લાગે છે.
ટેસ્ટ સેમ આવે છે, પણ હેલ્થ મીન્સ ઓઇલી બી નથી એન્ડ ટેસ્ટ બી સેમ છે.
એક તરફ આપણે ચિંતા કરી રહ્યા છે બાળકોના સ્વાસ્થ્યની, યુવાનોના સ્વાસ્થ્યની અને સમગ્ર રાજ્ય અને દેશના સ્વાસ્થ્યની. આપણા સ્વાસ્થ્ય માટે જે ખૂબ જ મહત્ત્વનું પરિબળ છે એવું આપણું ભોજન જો સ્વસ્થ નહીં હોય તો બાકીના બીજા બધા પ્રયત્નો આપણા નિષ્ફળ જશે. ત્યારે જો બાળકો અને તમામ ઉંમરની વ્યક્તિઓ આ ધનધાન્ય અને તેનાથી બનેલી વાનગીઓની મજા માણતી હોય તો આપણે વધુને વધુ આ વાનગીઓ, આ વસ્તુઓ લોકો સુધી પહોંચાડવી પડશે, તેના પોષક તત્વોની માહિતી લોકો સુધી પહોંચાડવી પડશે અને તે માટેનો જ આ એક પ્રયાસ છે જે સફળ થઈ રહ્યો છે.